Hi everyone, good afternoon. કેમ છો બધા? આજનો નવો વ્લોગ અને બસ જો અમે લોકોએ હવે હાલ એક શોર્ટ શૂટ કર્યો અને એના કારણે પ્લેટફોર્મનો હાલ બેહાલ થઈ ગયો છે. હમણાં સાફ સફાઈ કરીશ. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળી લો મમ્માને. મમ્મા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં હશો?
હમ અને હીરુબેન શું કરે છે?
હીરુબેન શું કરે છે? હાય કર દે હીરુ, હાય હાય કર દે, હાય કર દે. આમાં આમાં હાય, સામું જોઈને કરવાનું.
હાય, મમ્મી સામું જોઈને બેટા.
મમ્મી મમ્મી સામું
હાય.
હમ હમ કર દે, હમ કર દે. ધીરે ધીરે.
હીરુએ બહુ બધી કિસ્સી કિસ્સી આપી દીધી. ઓકે, તો બસ મમ્મા કાલના શોર્ટ્સમાં
કાલે કાલના શોટમાં બધાને બહુ જ અતિ સપોર્ટ મળ્યો છે, એ બદલ બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર.
હમ અને આવો સપોર્ટ કરતા રહેજો. આજની બી એક કોમેડી શોર્ટ્સ આવવાની છે, એટલે એ બી જોજો. એ બી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ ડાઉન કરજો અને પસંદ આવે તો આગળ શેર બી કરજો, તો વધારે વ્યૂઝ મળે, વધારે લાઇક્સ મળે ને બધા અમારા સાથે જોડાવા માંગે અને જોડાય તો એ લોકોને બી મજા આવે, અમને બી મજા આવે. ઓકે મમ્મા, આજે મેન્યુમાં શું છે જમવામાં?
આજે મેનુમાં શાક ને રોટલી,
શાક અને રોટલી. ઓકે, શેનું શાક?
ટિંડોરા બટાકાનું, ટિંડોરા બટાકાનું.
શેનું શાક? ટિંડોરા પડે કે મમ્મા ભૂલી ગયા હતા પહેલાં કે શેનું શાક, મને યાદ કરવા દે. એટલે પછી મેં કેમેરો મારી સાઈડ કરી દીધો, બધું યાદ કરી લે મમ્મા. એટલે મેં ફરી પૂછ્યું કે શેનું શાક, એટલે કે ટિંડોરા બટેકાનું શાક છે. ઓકે, તો હીરુબેન હમણાં ઉઠી ગયા છે, એ ટમેટું ખાય છે. હમણાંથી ડેલી ડેલી ઉઠીને એને તરત ટમેટું જોઈએ છે, કાં તો ટમેટી કાં તો રાસબેરી. રાસબેરી છે નહીં, દાદુ લઈને આવવાના છે એટલે ટમેટું ખાધું છે આજે. બે દિવસથી ટમેટું ચાલે છે. અને હમણાં થોડી વારે રમી કરી લે, પછી અમે જમવાનું સ્ટાર્ટ કરીશું, જમીશું, પછી થોડા એની સાથે ટાઈમ સ્પેન્ડ કરીશું. અને મશીન હજી આજે બી સરખું થયું નથી, વાયદા બસ આપીએ છીએ એવું લાગે છે, પણ થઈ જશે આજકાલમાં. એટલે અંધારેલું અંધારેલું એટલું રહે છે ને જો ચોમાસાના કારણે, તો હવે એવું વિચારાતું બી નથી કે બહાર જઈએ, સમૂહ કરાવવા જઈએ, હેરાન થઈશું, કાં તો બંધ હશે શોપ તો પ્રોબ્લેમ થશે. એટલે આજકાલમાં થઈ જશે, હોપફુલી થઈ જશે તો તમને બધાને શેર કરીશું, મતલબ બતાવીશું પહેરીને આ તે. અને મમ્મા બી, મમ્માની બી સ્ટિચિંગનું કામ કેવું છે, કેવું નહીં, કેવું ચાલે છે એ બી તમને શો કરીશ. ઓકે, બધા પ્રે કરજો મશીન જલ્દી સારું થઈ જાય, મારી ચણિયા ચોળી બી રેડી થઈને મારી પાસે આવી જાય. Okay done. બપોરના વાગી ગયા છે, ઓહો આજે તો બે વાગી ગયા. મમ્મા બોટલ ભરે છે.
હા, આજે તો બહુ લેટ થઈ ગયું.
આજે બહુ લેટ થઈ ગયો છે. અને બસ હવે જો આ થાળીઓને જમવાનું લઈને જાઉં છું, હવે જમીશું અને પછી આગળનું કામ. આજે મમ્માના થોડા પ્રોડક્ટ આવ્યા છે વેરાયટી અડ્ડાના, મતલબ જે પેલા ચાઇનીઝ પ્રોડક્ટ હોય એ, તો એ હમણાં તમને હીરું થોડી વાર કદાચ સૂઈ જાય તો શાંત થાય, કારણ કે અત્યારે તોફાનના મૂડમાં છે, એટલે શાંત થઈ જાય પછી હું, હા મીઠું, એટલે પછી હું તમને શો કરીશ. ઓકે ચલો, ત્યારે અમે જમી લઈએ પછી તમને.
કેમ આમ આમ થાય છે?
કાકોટી
શાકટી કઈ લેવાનું?
ખાવું પડે. જો જો જો, કોણ આવ્યું? શિવ આવી. શિવ હીરોનું મમ છે ભાઈ.
ડિયો ડિયો કરી દે. હાથ નહીં, ડિયો ડિયો કરવાનું.
હાથ ના કરાય, નાની નાની બેન છે ને, વાલી વાલી કરાય.
ની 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 ને કેવું કરવાનું?
દિયો દિયો કરવાનું.
<laughs> પછી હીરુની નવી નવી બોટલ ક્યાં છે? બતાવો બતાવો. હાઈ, કોણ લાયું?
તંબુરો દાદુ લાયા.
દાદી લાયા. દાદીને thank you કહી દે.
Welcome બચ્ચા. ખાવું પડે.
કઈ લેવાનું?
એ શિવ આવશે, શિવ દિયો દિયો
પછી પછી દાદીને આઈ લવ you કહી દેજે. હા, કહી દે આઈ લવ you. બોલવાનું આઈ લવ you દાદી.
બોલો બોલો તો દાદી બોલે I love you too બચ્ચું. માં મીઠુડી.
ઉમા ઉમા હીરુ.
એ શિવું ના, એ એ શિવ આવી, શિવ આવી. હા,
પછી પછી હીરુ હીરુ બોલતો લાઈક શેર, પેલા શેર, પેલા લાઈક,
ના, પેલા લાઈક શેર બોલો પછી.
લાઈક શેર નહીં, શેર સબસ્ક્રાઇબ.
ના, હા,
હા, મમ્મા કેવું બોલે હીરુ?
લાઈક શેર
હીરુ બોલ તો ફરીથી. જમી પરવાડીને ફ્રી થઈ ગયા છીએ. આજે હીરુબેનના તુફાન બહુ વધેલા છે, એટલા માટે થોડો ટાઈમ ઓછો આપી શકીએ છીએ બ્લોગમાં, માફી આજ માટે. બટ શોર્ટ્સ બહુ સારો ઉતર્યો છે, બહુ કોમેડી છે, તો એ જોજો પ્લીઝ. લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. મહેનત છે, બહુ મહેનત છે, જુગાડો બી એટલા લગાવીને. આ લસણ આ લસણ વિડીયો ઉતારવા નહીં દેતું.
હીરો અપ થઈ જવા.
સો આજના વિડીયો માટે બસ આટલું જ. ગમ્યું હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. આજે બતાવું તો એકચ્યુઅલી મમ્માના જે હું કે પહેલાં વાત કરી હતી, ચાઇનીઝ પ્રોડક્ટ વેચાવા માટે આવે છે, એમની પાસે ઘણા આવ્યા છે, તો શો કરવાના હતા આજે, પણ ટાઈમ જ નથી મળ્યો ને આ બેનમાંથી અમે આજે ઊંચા નથી આવી રહ્યા, તો એના માટે થઈને કાલે બતાવીશું. રાઈટ મમ્મા?
રાઈટ રાઈટ. આજે તો આજે બહુ ધમાલે ચડ્યા છે હીરુબેન.
હા હા, જો એનું ધમાલ, એટલે અમારે એની પાછળ જ.
ધમાલ કરવા નથી દેતા તો રડવા માંડે છે.
હા, એટલે આજે અમારે આખું ધ્યાન એની પાછળ છે બધું, એટલે બ્લોગમાં ઓછું ધ્યાન આપી શક્યા છીએ. એની માટે માફી, ભૂલચૂક હોય તો માફ કરજો અને પસંદ આવે તો શેર લાઈક એ કરજો. ચલો મમ્મા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હીરુ સે બાય
બાય કર દે બેટું.
બાય બાય કહી દે.
બાબા કે દે એક વાર. ચલો બાય.
કે દે ચાલ.
Bye bye, see you, see you, See you કર દે.
જો.
હા, યસ. તો ચલો, બાય, સી યુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલના વિડીયો.